વડોદરા જીલ્લા ગ્રામ્ય LCB પોલીસે વાઘોડિયાના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાઇવે ચોકડી પર પેટ્રોલિંગ દરમિયાન દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. 31st પહેલા વિદેશી દારૂની ઘૂસખોરી અટકાવવા જરોદ પોલીસ નિષ્ફળ રહી છે ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જરોદ પોલીસના હદ વિસ્તાર પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂ રૂપિયા 35 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. બાતમીના આધારે હાલોલ વડોદરા હાઇવે પર જરોદ રેફરલ ચોકડી પાસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી બંધ બોડીના ટેમ્પા નંબર JK 11 F 8416 તે ડીલ કરી પહોંચાડે તે પહેલાં LCB પોલીસે ઝડપી પાડ્યો. તે ટેમ્પોમાંથી વિદેશી દારૂની પેટી નંગ 479 તેની કિંમત 25,16,400 તથા ઈસમ પાસેથી મોબાઈલ ફોન કિંમત 5,000 તથા ટેમ્પોની કિંમત 10 લાખ મળી કુલ 35,21,400નો મુદ્દામાલ કબજે કર્યો હતો. વિદેશી દારૂ સાથે LCBએ રાજસ્થાનના પ્રકાશમલ કિશનલાલ પુનિયા નામના ઈસમને ઝડપી પાડ્યો હતો. તેમજ વિદેશી દારૂ ભરી આપનાર અને સંપર્ક કરનાર સામે પોલીસે ગુનો નોંધી આ દારૂ ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર અસલમ માલા, વડોદરા.